વર્ષ 2023 દરમિયાન વરાછા POLICE સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી રાજસ્થાનથી પૂજારીના રૂપમાં ઝડપાયો હતો. SURAT શહેરના CRIME બ્રાન્ચે 21 વર્ષથી ફરાર ચાલતા વાહન ચોરીના આરોપી સામે કાર્યવાહીની હાથ ધરી છે. વર્ષ 2003માં સુરતના વરાછા POLICE સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના કેસમાં વોન્ટેડ આરોપીને આખરે રાજસ્થાનથી પકડી પાડવામાં આવ્યો છે. આરોપી વાહન ચોરી કર્યા બાદ ફરાર હતો. જ્યારે તેની ધરપકડ કરવામાં આવી ત્યારે પોલીસને ખબર પડી કે તે સાધુ બની ગયો છે. પકડાયેલા આરોપીઓના નામ છેલસિંહ રામસિંહ ગવૈયા, તે મૂળ બાલોત્રા જિલ્લાના સિવાના ગામના રહેવાસી છે. વરાછા POLICE સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં વોન્ટેડ ગણાતા આ આરોપીને પકડી પાડવા માટે SURAT શહેરના નાયબ POLICE કમિશનર CRIME ની ટીમે 18 ડિસેમ્બર 2024થી 31 ડિસેમ્બર 2024 સુધીના નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી હતી.
મહેરબાન સીપી સાહેબ તરફથી SURAT શહેરમાં નાસતા ફરતા આરોપી પકડવાની એક ઝુંબેશ આપવામાં આવેલી છે, જે ઝુંબેશ અંતર્ગત આજરોજ વરાછા POLICE સ્ટેશનનો વાહન ચોરીનો આરોપી, જે 2003ની સાલમાં વરાછા પોલીસમાં વ્હીકલ ચોરી કરેલી હતી, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, એ આરોપીનું નામ છે છેલસિંહ રામસિંહ ગવૈયા, મૂળ રહે સિનેર, તાલુકો બાલોત્રા, રાજસ્થાનનો રહેવાસી છે, જે છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો. એ આરોપીની અમને બાતમી મળી કે એના ગામથી 8 કિલોમીટર દૂર શિવાના ગામ ખાતે એક નાની પોતાની મંદિરની દેરી બનાવી અને સાધુ વેશ ધારણ કરી અને ત્યાં રહે છે અને સાધુ જીવન ગાળે છે. આવી એક બાતમીના આધાર પર CRIME બ્રાન્ચની ત્યાં ટીમ જઈ અને એને પકડી લાવી આજરોજ વરાછા POLICE સ્ટેશનના સુપ્રત કરે છે. આગળની તપાસમાં આ આરોપી 2003ની સાલમાં વરાછા શાક માર્કેટમાં મજૂરી કામ માટે આવેલો હતો. એ ત્રણ આરોપીઓ ભેગા થઈ અને એક બાઇક ચોરી લીધી પૈસાની જરૂરિયાતના કારણે, જેમાં બે આરોપી અગાઉ પકડાઈ ચૂકેલા હતા અને આ આરોપી છેલ્લા 21 વર્ષથી વોન્ટેડ હતો, જેને આજરોજ CRIME બ્રાન્ચે પકડી અને વરાછા POLICE સ્ટેશનને સુપ્રત કરેલ છે.